રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે બનાસકાંઠાના પીપોદરા ગામની મુલાકાતે પહોંચ્યા હતા, જે આદિવાસી સમાજ દ્વારા તેમનું ભવ્ય અને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ મંત્રી સંઘવી પર ઠેર ઠેર પુષ્પવર્ષા કરીને ગ્રામજનોએ તેમનું અભિવાદન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન હર્ષ સંઘવીએ ટ્રેક્ટરમાં બેસીને ખેતર સુધી પહોંચ્યા હતા. ખેતરમાં પહોંચીને ગૃહમંત્રીએ ભૂમિપૂજન કર્યું હતું. આ પ્રસંગે તેમણે આદિવાસી પરિવારની કન્યાનો ગૃહપ્રવેશ પણ કરાવ્યો હતો, જે એક પ્રેરણાદાયક દ્રશ્ય હતું. આ ઉપરાંત હર્ષ સંઘવીએ આદિવાસી દીકરી સાથે મળીને ઘરમાં માટલી પણ મુકાવી હતી. આ મુલાકાત દરમિયાન હર્ષ સંઘવીએ અને બનાસકાંઠાના એસપીએ પણ મીડિયા સાથે વાતચીત કરી હતી. આ મુલાકાતથી આદિવાસી સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર ચૌદ વર્ષ પછી ઓગણત્રીસ પરિવાર અને ત્રણસો જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે. સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા, ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા જ આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસની ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે એક ઇતિહાસનો સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું. આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ.